Halvad ને મોરબી ચોકડીએથી ભાજપના હોદ્દેદારોની ગાડીમાં કતલખાને લઈ જવાતા પાંચ ઘેટાને બચાવ્યા, ત્રણ આરોપીની ધરપકડ. Halvad ની મોરબી ચોકડી પાસેથી પસાર થઈ રહેલી સ્વિફ્ટ ડિઝાયર ગાડીને રોકીને ચેક કરવામાં આવતા તેમાંથી નાના મોટા મળીને કુલ પાંચ ઘેટા મળી આવતા અબોલ જીવને કતલખાને લઈ જવાતા બચાવવામાં આવ્યા હતા અને દસ હજારની કિંમત રૂપિયા અબોલ જીવો તથા બે લાખ રૂપિયાની કિંમતની ગાડીએ મળીને કુલ બે પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ સાથે પોલીસે ગાડીમાં બેઠેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જાણવા મળતી વિગત મુજબ હળવદ તાલુકાના કડિયાણા ગામે વિશાલભાઈ ત્રિવેદી, જબરુદ્દીન રેશમ ખાન અને ભાવેરા ખાન રાજસ્થાનવાળા સામે ફરિયાદ નોંધાવેલ છે, જેમાં તેમણે જણાવ્યું કે Halvad ની મોરબી ચોકડી પાસેથી સ્વિફ્ટ ગાડી number R J four C M five seven one five પસાર થઈ રહી હતી, ત્યારે ગાડીને રોકીને ચેક કરવામાં આવતા તેમાં ઘાસચારો કે પાણીની કોઈપણ જાતની વ્યવસ્થા રાખ્યા વગર પાંચ અબોલ જીવ ઘેટાને એક જગ્યાએથી બીજી જગ્યાએ કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. ત્યારે બે મોટા ઘેટા અને ત્રણ બચ્ચા મળીને કુલ પાંચ અબોલ જીવોને બચાવીને કુલ બે પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. હાલ પોલીસે ફરિયાદના આધારે ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી રાબેતા મુજબ હાથ ધરી છે.